આજે ધોરણ 10ની બોર્ડની પરીક્ષા આપનાર લાખો વિદ્યાર્થીઓની આતુરતાનો અંત આવ્યો છે. રાજ્યનું ઓવરઓલ પરિણામ 83.08% જાહેર કરવામાં આવ્યું છે. જે અન્વયે ખેડા જિલ્લાનું 72.55% પરિણામ બોર્ડ દ્વારા સત્તાવાર રીતે જાહેર કરાયું છે. ખેડા જિલ્લાની વાત કરીએ તો ધોરણ 10માં કુલ 26,433 વિદ્યાર્થીઓ પૈકી બોર્ડની પરીક્ષા આપનાર 25,642એ પરીક્ષા આપી હતી. ઉત્તીર્ણ થયેલા વિદ્યાર્થીઓ જોઈએ તો 420 વિદ્યાર્થીઓએ 1 ગ્રેડ, 1588 વિદ્યાર્થીઓએ 2, 3011 વિદ્યાર્થીઓ B1 grade, 4707 વિદ્યાર્થીઓએ B2 grade, 5125 વિદ્યાર્થીઓએ C1 grade, 3453 વિદ્યાર્થીઓએ C2 grade, તો 304 વિદ્યાર્થીઓ ડી ગ્રેડ, E1 ગ્રેડમાં 3775, 3303 વિદ્યાર્થીઓએ E2 grade મેળવ્યો છે.
આજરોજ ગુજરાત રાજ્ય માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા આપણું ધોરણ 10નું પરિણામ જાહેર થયું છે, જેમાં ખેડા જિલ્લાનું 72.55% જેટલું પરિણામ આવ્યું છે. ખેડા જિલ્લામાં કુલ 26,433 ઉમેદવારો નોંધાયેલા હતા, તેમાંથી 25,642 જેટલા ઉમેદવારો ઉપસ્થિત થયા હતા અને એમાંથી 18,604 વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા છે. એમાં A1 category કે જેમના 91% કરતાં વધારે છે એવા 420 જેટલા વિદ્યાર્થીઓ છે અને જેમના 91%થી 81% વચ્ચે માર્ક્સ છે એવા 1588 વિદ્યાર્થીઓ છે. આમ જોવા જઈએ તો ઓવરઓલ ખેડા જિલ્લામાં 7038 જેટલા વિદ્યાર્થીઓ અનુત્તીર્ણ થયા છે, એટલે કે સુધારાને અવકાશ પામે છે. તો આવા વિદ્યાર્થીઓ માટે બેસ્ટ ઓફ ટુ વ્યવસ્થા બોર્ડ દ્વારા કરવામાં આવી છે કે જે વિદ્યાર્થીઓ અનુત્તીર્ણ થયા છે, સુધારાને અવકાશ છે, તેવા વિદ્યાર્થીઓ જૂન મહિનામાં લેવાનારી પૂરક પરીક્ષામાં ઉપસ્થિત થઈ શકશે અને પોતાનું પરિણામ સુધારી શકશે. સુધારામાં એ છે કે જે વિદ્યાર્થીઓ પોતાનું પરિણામ સુધારવા માંગે છે, જેમને પોતાનું પરિણામ નબળું લાગે છે, તેઓ પણ આ પરીક્ષામાં બેસી શકશે અને બેસ્ટ ઓફ ટુ દ્વારા પરીક્ષા આપી પોતાની માર્કશીટમાં સુધારો કરી શકશે. ગત વર્ષ કરતાં પરિણામમાં થોડો પ્રકાશ થયો છે અને ચિંતાનો વિષય પણ છે, કારણ કે 5% જેવું પરિણામ આ વખતે ઘટ્યું છે. તો એ પરિણામ ઘટવાનું કારણ તો ઘણા બધા પરિબળો જવાબદાર હોય છે. તેમાં મુખ્યત્વે મારી દૃષ્ટિએ પરિબળ હોય તો વિદ્યાર્થીઓ જે સી સેક્શન જે છે, નિબંધલક્ષી પ્રશ્નો, એમાં ક્યાંક ભૂલ કરે છે અને એવા પ્રશ્નો ભૂલ થવાને કારણે એમના જે માર્ક્સ આવવા જોઈએ ઉત્તીર્ણ થવા માટેના એ આવતા નથી. એક આ પ્રશ્ન મારી દૃષ્ટિએ છે.